જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ડાયરાને. તો ફરીવાર તમારા બધાનું સ્વાગત છે આપણે એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે આપણે વાડીએ નથી ગયા, ઘેર જ છે, કેમ કે આજે માલ લઈ ગયા નથી. આજ થોડુંક કામ છે એટલે જવાનું છે આપણે ગઢડા. અને તમે જોઈ શકો છો અત્યારે માલને આપણે નિરણ કરી દીધી છે, તો માલ અત્યારે ખાઈ રહ્યા છે. અને મિત્રો, અત્યારે વાગી ગયા છે 11:30 અને મારા મમ્મી જો અત્યારે રસોઈ બનાવી રહ્યા છે. તો હું તમને બતાવું કે ભાઈ શું બનાવે છે. તો મારા મમ્મી અત્યારે શું બનાવું મમ્મી?
તો દાળ બનાવવાની છે.
અડદ કે મગ?
અડદની હો ભાઈ.
અડદની દાળ મિત્રો બને છે. બધો મસાલો બસાલો જો આમાં નાખી દીધું છે.
તીખી બનાવી ને તીખી.
તીખી હો, ઢીલી બનાવવાની હતી.
ઢીલી મારે અટાણે ટાઈમ નથી ઢીલી બનાવવાનો.
તો મિત્રો, અત્યારે અડદની દાળ બને છે, વાગી ગયા છે 11. અને મારા પપ્પાને જો હમણાં ગઢડા જાય છે, થોડુંક કામ છે એટલા માટે થઈને. હવે આજ તો ઓલી નથી, ઓલી બળશોત કઈ કે હું કઈ?
એ કાલ છે, કાલે કરવાની છે બસ.
બધે તો આજ કરે.
એ અમુક પ્યાસ કરે, અમુક કાલ કરે, બાકી તો શું કરે, આપણે કાલ રહેવું.
અડદની દાળ ને ગરમા ગરમ રોટલા મિત્રો કાંઈ ઘટે જ નહીં. ફૂટડી બનાવી એમ ને
હું બનાવું?
દાળ.
હે,
અડદની દાળ.
દાળ.
તમે તો ખાહો નહીં, તમને ભાવ નહીં.
મારું શાક બનાવવું પડશે બીજું.
તો મારા મમ્મી બનાવશે જ ને કે.
મમ્મી તો વાંધી બનાવી દે છે.
હું ને મારા મમ્મી જ બે દાળ ખાવાવાળા છે, બાકી બીજા કોઈ ખાતા નથી અમારે અહીંયા.
અમને તો ભાવે, એમને જે હોય એ ભાવે જાય, તમને જ નથી ભાવતું કોઈ.
હવે ગઢડા હું જઈએ.
મારા મમ્મી કહેતા કે વીડિયો હું કોણ બનાવતો અડદની દાળનો, વીડિયો બધો બનાવવાના જ છે હવે.
હે બકા, ગઢડા ગઢડા જવું તો
હા, જાઓ જાઓ.
જેને દાળ ભાવતી હોય તો જમવા.
દાળ તો લગભગ બધાને ભાવતી જ હોય.
હે નારાયણ મામાની બધા જોવે.
નાની મામા કે જોવો તો દાળ ખાવા આવી ગયો.
આવી જાય, આવી જાય દાળ ખાવા. નાના મામા આવી છે અમારે આ ગામમાંથી નહીં, મામાને બરકી જાવ.
જુનાગઢ મામા છે ને કે આ દાળ ખાવા આવી ગયો એમ. જોયું?
ગામમાં ગામમાં જોવે તો બધા દાંત કાઢી કે આવું બધું ઉતારે.
ફેમિલી વ્લોગમાં શું હોય? ફેમિલી વ્લોગમાં આવવું જોઈએ ને, આપણે ડેલી કાયમીના જે પણ કરતા હોય એ બતાવવાનું હોય. આપણે એક તો નથી બનાવતા મમ્મી, તો પછી બસ ટેન્શન નહીં લેવાનું.
હા, હા, ચડવા દો.
હાલો ચડવા દો. અને રોટલા બનાવવાના અહીંયા જ બનાવવા.
હા,
આપણી સાઈઝ પણ મિત્રો ફેરવાઈ ગઈ છે અત્યારે.
અને અત્યારે થોડી ગરમી છે મિત્રો, અત્યારે કાંઈ વરસાદ જેવું છે નહીં અને ગરમી બહુ છે અત્યારે. એવું લાગશે રોંઢાકનો વરસાદ તો આવશે જ એવું લાગે છે.
સડી ગયો હે કે?
જોઈ લ્યો,
હા, સડી ગયો.
ફૂટડી દાળ એમ ને મિત્રો. આમાં આપણે કંઈ વધારે મસાલા બસાલા નથી નાખતા, કેમ કે એ ના ભાવે. પછી ઘણા બધા નાખે આમાં મસાલા, પછી ઢીલી કરે એમાં મરચાં હોય, ડુંગળી હોય.
મસાલા મસાલા. ચાલો
આપણે તો સિમ્પલ રેસીપી હોય એ જ મજા આવે, સિમ્પલ દાળ જ ખાવાની મજા આવે, આના જેવી મજા ના આવે. કમ્પ્લીટ દાળ થઈ ગઈ છે અને હવે આગળ ગરમા ગરમ બાજરાના રોટલા બનશે એટલે કાંઈ ઘટે જ નહીં અત્યારે.
રાખી દો.
કેટલા રોટલા બાકી છે મમ્મી?
લઈ આવો.
ગરમા ગરમ રોટલાની દાળ ચડી ગઈ છે. આપણે દાળ તો રાઢી પડી ગઈ છે. ગરમા ગરમ રોટલા હોય એટલે વાંધો ન આવે, મજા આવે. આજ મારા મમ્મીને જોહે બધા રોટલા અને દાળ.
રોટલા સ્વાદ છે બધા. બધા જોવે તો ભલે ને જોવે, રોટલા જેવા રોટલા હોય.
ખાવા હોય ચાલે કા?
હા, ખાવા હોય તો આવો, ગરમ ગરમ રોટલા.
વરસાદ તો આજ આવશે જ, કેમ કે ગરમી જેવી પડે તો
તૂટી પડવાનું.
સારું વરસી જાય થોડું
હા.
તડકો.
વરસાદ ગળશે આજ એવું લાગે બપોર પછી.
હે ભગવાન.
આ માખીઓ પણ બહુ થઈ છે હો મમ્મી,
નાખ્યું તો આપણે એકને થોડીક છે, બધે
બધે છે પણ એટલી બધી કેમ થઈ એમ?
વરસાદ હારા છે ને એટલે.
વરસાદ ક્યાં જ જોઈએ એવા પીડ્યા.
મોટો બધો ખડ નાખ તાવડી છે.
તાવડી હારે બાકી જોવી તો હું તાવડી હારે કેમ થાય
હા, વધારે લોટ પછી મોટો બધો કરવા જોઈએ.
થવાડો આવે આની કરો હવે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 12:30 ને હવે અમે બપોરા કરી લઈએ. આપણી દાળ સડી ગઈ છે ને જો રોટલામાં મસ્ત મજાનું માખણ સોપડે છે મારા મમ્મી. મારામાં નહીં સોપડતી, મને માખણ નહીં મજા આવે. મસ્ત મજાનું માખણ સોંપડ્યું છે, દાળ સડી ગઈ છે, આપણે જોઈ શકો છો દાળ બની ગઈ. અને આ મારા પપ્પાનું શાક છે, કેમ કે એ દાળ નથી ખાતા. આથણું છે, સાઈઝ છે, દહીં છે. અમારા પરેશભાઈ દાંત કાઢે છે.
બધાને કે ખાવા હાલો ખાવા.
પેલા કીધું તો આવે, તો અટાણે શું આવે?
હવે આ શાક છે, લોટ થાય, લીંબુ બીંબુ નાખી.
તને ખાય છે? આ છે ટમેટાનું ગલું.
બસ બસ,
હાલો હળવું કરો.
કંટાળા કોણ ભાઈ?
મને તો દાળ જ હોય ને. મિત્રો આપણી દાળ મસ્ત મજાની.
બસ
બસ લ્યો,
એ મોળો છે હા
હાલો લીંબુ નાખું ભાઈ.
આથણું છે,
હા, યાથાણ લીંબુ લાવ્યા.
લીંબુ રાખજો મારા હાટું.
હાલ હાલ
હાલ અથાણું.
એમ નાખી દઈએ રોટલામાં.
હાલો
બસ લ્યો.
બેસે.
તો હાલો મિત્રો હવે અમે જમી લઈએ અને પછી આપણે બ્લોગને કન્ટિન્યુ કરીએ.
સાસ આપું તમને? બરાબર, હાલો સાસ
સાઈઝ તો મારી જો છે થોડીક.
તમારે જોઈ સાસ ધોઈને પકા સાહેબ.
હમ.
હા હા, હાલો મિત્રો, તમે જમી લઈએ અને પછી આપણે બ્લોગને બપોર પછીના કન્ટિન્યુ રાખીએ પાછા. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 3 અને આપણે ચા પાણી પી લીધા છે અને અત્યારે અહીં તમે જોઈ શકો છો વરસાદ છેડો છે કાલની જેમ. અને મિત્રો, હમણાં કેટલા દિવસથી આમને એમ જ છે, કેમ કે સવારમાં તો યાર બહુ ગરમી થાય છે અને અત્યારે પાછો વરસાદ ચડે છે, પણ વરસાદ તો કાંઈ આવતો નથી અને ગરમી બહુ થાય છે. આ તમે જોઈ શકો છો, હું બીજી વાર નાહ્યો, સવારમાં પણ નાહ્યો હતો ને અત્યારે પાછો નાહ્યો, કેમ કે ગરમી જેવી થાય છે તો શું કરવું મિત્રો, હાવ ગરમીને હાવ તમે જવા દો એવું થાય છે. ને અત્યારે બીજી વાર હું ફાઇનલી નાહ્યો છું આજે આખા દિવસમાં, સવારે એકવાર ને અત્યારે એકવાર, એવી ગરમી થાય છે, નીંદર પણ ના આવે બપોરે. તો અત્યારે વરસાદ ચડ્યો છે, થોડુંક ઠંડુ થયું છે, પણ વરસાદ આવે તો સારું યાર, થોડોક વરસાદની જરૂર છે તો આવી જાય તો સારું, પણ અત્યારે વરસાદ આવતો નથી. અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો. આજનો વિડીયો આપણે અહીંયા કરીએ એન્ડ. તો વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ છે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ.